હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો આજે આપણે આવી ગયા છે સંતરામ રોડ ઉપર. મારી પાછળ તમે જોતા હશો તો એ સંતરામ વિલિયમ્સ કરીને કોમ્પ્લેક્સ છે, સંતરામ વિલિયમ્સ. તો કોમ્પ્લેક્સની બહાર તમે આગળ જુઓ તો અહીંયા આગળ નામ વગરની samosa ની લારી ઊભી હોય છે, જ્યાં આગળ samosa ખાવા માટે ભીડ લાગતી હોય છે, વેટિંગ બહુ જ હોય છે. અને આપણને રેકમેન્ડ હતું આ જગ્યા વિશે, કારણ કે લારીનું કોઈ નામ નથી, એના ટેસ્ટ જે છે એનો ટેસ્ટ એ ટેસ્ટ પ્રમાણે જ પ્રખ્યાત છે. તો ચલો આજે અનિલભાઈ કરીને અહીંયા આગળ છે, તો આપણે એના થોડું જાણી લઈએ કઈ રીતનું બનાવે છે, કઈ રીતનું નહીં, એને થોડી જાણકારી લઈ લઈએ. તો ચલો મિત્રો, મારી સાથે આજે આપણે મોજ કરી લઈએ. જો મિત્રો આ રીતનું છે, તમે આગળ જોઈ શકતા હશો. તો આજે છે આખા કોમ્પ્લેક્સની બહાર જ અહીંયા આગળ ઊભા રહે છે અને આ samosa એ બધું ખાવા માટે વહેલું આવવું પડે. તમે પબ્લિક પણ જોતા હશો. આ રીતનું અહીંયા આગળ આખું બનાવવામાં અહીંયા આગળ આવે છે, તમે જોઈ શકતા હશો. તો મસ્ત મજાના samosa તરાઈ રહ્યા છે. વધુ જાણકારી આપણે એમના જોડે જ હવે લઈશું. તો સૌથી પહેલા તો જય મહારાજ.
અચ્છા, જય મહારાજ.
બસ. પેલા સાહેબ આપનું નામ શું છે? નામ કહી દો ને આપનું.
અનિલભાઈ.
અનિલભાઈ, તમારી અહીંયા જે લારી જે છે એનું પહેલા તો સૌથી પહેલા નામ નથી, બીજું તમારા samosa ની ખાસિયત શું છે કે અહીંયા આગળ પબ્લિક લાઈનો લગાવીને ઊભી રહેતી હોય છે, અને તમારી જે લારી ખુલવાનો ટાઈમિંગ અને ક્લોઝ થવાનો ટાઈમિંગ વિશે થોડું મારા સબસ્ક્રાઈબરોને થોડું જણાવી દો.
ચાર થી સાડે આઠ.
સવારે ચાર વાગ્યાથી સાડા આઠ સુધી.
સાડે આઠ.
અચ્છા, અને આ samosa ની ખાસિયત શું છે, પ્રાઇસ શું છે એ થોડું જણાવી દેજો.
વીસની છ છે.
વીસ ના છ.
ચટણી હાલ લઈ લો.
ઓકે, આ રીતનું છે મિત્રો. તો આપણે આગળ થોડું જાણી લઈએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં.
ના જો પણ
ઓકે, તો અનિલભાઈ તમારું એડ્રેસ પણ મારા સબસ્ક્રાઈબરો થોડું જણાવી દેજો.
બોલ દો ને એડ્રેસ.
તો એનું એડ્રેસ શું છે?
સંતરામ રોડ.
અચ્છા, સંતરામ નિલયમ કોમ્પ્લેક્સ, સંતરામ રોડ ઉપર.
હા,
ઓકે, તો સાહેબ, તમારું નામ?
મારું નામ આદર્શ.
આદર્શભાઈ, તમે આગળ શું બનાવી રહ્યા છો?
samosa બનાવી રહ્યા.
અચ્છા, samosa નું જે મટીરિયલ જે છે એના વિશે તમે જરા મારા સબસ્ક્રાઈબરો જણાવશો?
આ પટ્ટી છે જે મેદો બને છે.
અચ્છા,
આ માવો છે બટાકા,
બરાબર.
એમાં બધા મસાલા આવી જાય.
અચ્છા, તો મિત્રો જો બનવાની રીત પણ અહીંયા આગળ આપણે મેકિંગ પ્રોસેસ પર બતાવી રહ્યા છીએ.
જો પહેલા પહેલા પટ્ટી લેવાનું, પછી એને ગોળ વાળીને પાણીથી, પછી અંદરમાં માવો નાખવાનો, પછી ઉપરથી પાણી લગાવવાનું, પછી આને આમ વાળી દેવાનું, તમારો સમોસો તૈયાર.
હમ હમ હમ. અચ્છા, તો મિત્રો જો બનીને આ રીતે એ તૈયાર થઈ જાય છે અને એથી તૈયાર થઈ સીધો અહીંયા આગળ કઢાઈ ના અંદર અને કઢાઈ બધી સીધા જમવા માટે. ઓકે, તો મિત્રો અહીંયા આગળ એક કસ્ટમર અહીંયા આગળ samosa ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે થોડું જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ ભગવાન દાસ મલયા રાણા.
અચ્છા, રાણા સાહેબ, આજે તમે samosa જે ખાઈ રહ્યા છો એનો ટેસ્ટ કેવો છે?
હા, એનો ટેસ્ટ સારો છે. એમની વર્ષોથી લારી ઊભી રહે છે તો વ્યવસ્થિત છે ભાઈ, પણ ગમે તે ખાઈએ.
હા હા અચ્છા, વીસ રૂપિયાના કેટલા samosa આવે છે અને પૂરેપૂરા વીસ રૂપિયા વસૂલ થાય છે ખરા?
વીસ રૂપિયાના છ આલે છે. હા સાહેબ, સાને ટેસ્ટી છે, સારું વસ્તુ છે, ચોખ્ખું છે.
અચ્છા, તો તમે તમારા કોઈ મિત્રને રેકમેન્ડ કરશો કે અહીંયા આગળ samosa ખાવા માટે આવો?
અમુક અમુક કહીએ કોકને, બસ બીજું શું આપણે આપણે.
Okay, thank you. તો મિત્રો અહીંયા આગળ આપણા બીજા પણ કસ્ટમર samosa ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
રવિ.
રવિભાઈ, તમે અહીંયા આગળ samosa જે ખાવ છો એનો ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ તો બહુ જોરદાર છે.
અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી આ samosa ને કેટલું રેટિંગ આપશો?
કમ્પ્લીટ છે.
દસમાંથી કેટલા? સાત, આઠ, નવ, દસ. ટેસ્ટની રેટિંગ કેવું આપશો?
ટેસ્ટ છે.
અચ્છા, તમે તો કોઈ મિત્રોને કહેશો કે આગળ samosa ખાવા માટે આવો?
હું તો વર્ષોથી અહીંયા જ ખાઉં છું, ઘણા વર્ષો થયા,
તમે કેટલા તમે કેટલા ટાઈમથી એ ખાવા માટે આવો છો?
ઘણા બારથી પંદર વર્ષ થઈ ગયા. એમના પપ્પા હતા ત્યારથી અમે આવીએ છીએ. હવે એમના ઘરે ઘરે રાત્રે જઈને ખાતા હતા.
અચ્છા, અને તમે અચ્છા તમે પ્રોપર નડિયાદના છો?
નડિયાદ, નડિયાદ.
Okay, thank you.
તો મિત્રો, અહીંયા આપણે બીજા પર કસ્ટમર અહીંયા samosa ખાઈ રહ્યું છે, તો આપણે એમના સાહેબ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ જયેશ છે.
અચ્છા, જયેશ, જયેશભાઈ નામ છે, રાઈટ? તો જયેશભાઈ, આ samosa નો ટેસ્ટ તમને કેવો લાગે છે?
samosa નો ટેસ્ટ બહુ સારો છે.
અચ્છા,
એવરી મોર્નિંગમાં જ્યારે પણ હું અહીંયા આવું છું ત્યારે અહીંયા ટેસ્ટ કરીને જાઉં છું.
બરાબર. અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે આ samosa ના દસમાંથી કેટલું રેટિંગ આપશો?
દસમાંથી આઠ રેટિંગ હું આપું.
દસમાંથી આઠ. અને તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ samosa ખાવા માટે આવે?
યા, શ્યોર.
તો
જેને પણ અહીંયા ટેસ્ટ કરવું હોય એ સવારે મોર્નિંગમાં એ લોકો,
એક એક ચાર વાગ્યાથી ચાલુ થાય છે, ચાર થી આઠ નો ટાઈમ છે,
હા, ચારથી આઠનો ટાઈમ હોય છે એમનો.
એટલે આ samosa ખાવા માટે વહેલું ઉઠીને આવવું પડે.
હા.
Okay, thank you. તો મિત્રો, આપણે પણ આપણી જે samosa ની ડીશ જે છે આપણે લઈ લીધી છે. તો પહેલા તમે જોઈ શકો છો અહીંયા આગળ samosa નવતાના પેલા પટ્ટી samosa હોય એવા નાની સ્ટાઇલમાં છે. અને વાત કરીએ તો વીસ રૂપિયાના છ આપે છે. હવે આપણનો ટેસ્ટ કરી લઈએ કેવું છે કેવું નહીં. આના અંદર ત્રણ જાતની ચટણી હોય છે, તીખી, મીઠી અને ગળી. તો આપણે ટેસ્ટ કરી લઈએ. સૌથી પહેલા મારા સબસ્ક્રાઈબર તમારા માટે હવે આપણે ટેસ્ટ કરી લઈએ. હમ મિત્રો, ટેસ્ટની બાબતના અંદર દસમાંથી દસ. અને એડ્રેસની આપણે વાત કરીએ તો સંતરામ રોડ ઉપર સંતરામ મિલિયમ છે, એના બહાર જ સવારે ચાર વાગ્યાથી સવારના આઠ વાગ્યા સુધી ચાર કલાક ખુલ્લું હોય છે. તો આવી જ નવો વીડિયો સાથે ફરીથી મળીએ, ત્યાં સુધી બાય, જય મહારાજ.